દેવી લક્ષ્મી કહે છે વ્યક્તિની આવી આદતોને કારણે રાહુ અને કેતુ ઘરમાં પ્રવેશ કરે છે અને દેવી લક્ષ્મી ઘર છોડીને જતી રહે છે. મિત્રો, સ્નાન કર્યા પછી દરેક વ્યક્તિએ આ આઠ ભૂલો ન કરવી જોઈએ, નહીં તો તમે રાતોરાત નિર્ધન થઈ જશો. સ્નાન કર્યા પછી કેટલીક એવી બાબતો છે જેના પર આપણે વારંવાર ધ્યાન નથી આપતા. આ સાત ભૂલો છે જેના કારણે ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે અને ધન અને સમૃદ્ધિની હાનિ થાય છે. તેથી જો તમે પણ સ્નાન કર્યા પછી આવી ભૂલો કરો છો તો તે તમારા પરિવાર માટે ખરાબ પરિણામ લાવી શકે છે. શાસ્ત્રો કહે છે કે આ એવી ભૂલો છે જેને આપણે વારંવાર અવગણીએ છીએ અને તે સ્વાસ્થ્ય અને પૈસા માટે હાનિકારક છે. આજે અમે તમને જણાવીશું કે સ્નાન કર્યા પછી શું ન કરવું જોઈએ, સ્નાન કર્યા પછી આપણે કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો દેવી લક્ષ્મીના આશીર્વાદ સદાય તમારી ઉપર રહે તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખો. મિત્રો, સ્નાન કર્યા પછી આ રીતે બાથરૂમ હોડવાથી vastu dosh થાય છે. સ્નાન કર્યા પછી આપણે તેને ગંદુ ગણીએ છીએ અને જે ભૂલો ન કરવી જોઈએ તે વિશે. કેટલાક લોકો સ્નાન કર્યા પછી ગંદા પાણીને છોડીને બહાર આવે છે, જ્યારે વાસ્તુમાં આને ખોટું માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે તમારી આ આદતને કારણે રાહુ અને કેતુ તમારા પર ગુસ્સે થઈ શકે છે. જે લોકો સ્વચ્છ નથી રહેતા અને આવા લોકો ક્રોધનો સામનો કરવા માટે પણ તૈયાર રહે છે. આ ઉપરાંત તમારી આ આદતને કારણે ઘરમાં ધનની હાનિ થવા લાગે છે. કેટલાક લોકોની આ આદત હોય છે કે નહાયા પછી તૂટેલા વાળને બાથરૂમમાં છોડી દે છે અને જો તમને પણ આદત છે તો તેને ઠીક કરો. આનાથી શનિદેવ અને મંગળ ગ્રહ ગુસ્સે થાય છે અને તમને તેમના આડઅસરનો સામનો કરવો પડી શકે છે. તમારા ઘરમાં નકારાત્મકતા વધે છે અને તમારા કરિયરમાં પણ તમારે સંઘર્ષનો સામનો કરવો પડે છે. સ્નાન કર્યા પછી ડોલને ખાલી છોડવાની આદત અથવા બાલટીને ખાલી રાખતા હોય તો આ ભૂલને તરત જ સુધારવી જોઈએ. ખાલી ડોલને ઊંધી રાખવાનું ભૂલશો નહીં, નહીં તો તમારા ઘરમાં ગરીબી આવવામાં સમય નહીં લાગે. સ્નાન કરતા સમયે તમારા પગમાં ચપ્પલ બિલકુલ ન પહેરો. તમે ચપ્પલ પહેરો છો તો સ્નાન કર્યા પછી ફરીથી તમારા પગમાં પાણી ન નાખો. આવું કરવાથી ધનનું નુકસાન થાય છે.
તમે ઘણીવાર સાંભળ્યું હશે કે સ્નાન કરતી વખતે લોકો કંઈક ને કંઈક ગાય છે અથવા બોલે છે. તે એક સારી વાત છે. સ્નાન કરતી વખતે આપણે ચૂપચાપ નહાવું જોઈએ. તમે ઈચ્છો તો પવિત્ર નદીઓનો સ્મરણ કરીને પણ સ્નાન કરવું વધુ શ્રેષ્ઠ માનવામાં આવે છે. સ્નાન કર્યા પછી તરત જ માતાઓ બહેનોએ સિંદૂર ન લગાવવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી પતિની ઉંમર ઓછી થાય છે, કારણ કે આપણે સ્નાન કરીએ છીએ ક્યારેક ખાલી પેટ હોઈએ છીએ અને આપણા વાળ પણ ભીના હોય છે, તેથી જ જ્યારે વાળ કોરા થાય પછી જ સિંદૂર લગાવવું જોઈએ. ઘણા લોકો તેમના બાથરૂમમાં નીલકટર જેવી વસ્તુ રાખે છે અને ના યા પછી તરત જ નખ આપે છે. આવું બિલકુલ ન કરવું જોઈએ. આમ કરવું અવશકન માનવામાં આવે છે. વાસ્તુમાં કહેવાય છે કે નહાતા પહેલા કપડાને ધોઈ લેવા જોઈએ. લોકો કપડાં પહેરીને સ્નાન કરે છે અને પછી તેને ધોવા માટે મૂકે છે, કારણ કે આ ભૂલ તમને નુકસાન પહોંચાડી શકે છે. સ્નાન કર્યા પછી ભીના કપડાને છોડી દેવાનું સારું નથી. ભીના કપડાં છોડવાની આદત હોય છે અને સ્નાન કર્યા પછી તેઓ પોતાના ભીના કપડાને બાથરૂમમાં છોડી દે છે. આવું કરવાથી સૂર્યદેવ તમારાથી નારાજ થાય છે અને તમને ચામડી જેવા રોગ ઉત્પન્ન થાય છે. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, વ્યક્તિએ ક્યારેય નિવસ્ત્ર થઈને સ્નાન ન કરવું જોઈએ. જો કોઈ મનુષ્ય આ રીતે સ્નાન કરે છે તો પૂર્વજો નારાજ થાય છે અને જળ દેવતાનું પણ અપમાન થાય છે અને ઘરમાં ભયંકર ગરીબી આવે છે. સ્નાન કરતી વખતે શરીર પર એક કપડું તો અવશ્ય રાખવું જોઈએ. આ સિવાય બાથરૂમમાં ભીના કપડાને ખુલ્લા ન છોડો. બાથરૂમ ખુલ્લું રાખવાથી રોગો થઈ શકે છે અને વાસ્તુશાસ્ત્રમાં તેને નકારાત્મક ઉર્જા તરીકે પણ જોવામાં આવે છે. આનાથી ઘરની ઉર્જા સ્તર પર અસર થાય છે અને બાથરૂમ ગંદકી, ભેજ અને વરાળનું સ્થાન છે અને તેથી ખુલ્લા બાથરૂમમાંથી ચેપ થવાની સંભાવના છે અને આરોગ્ય પર નકારાત્મક અસર કરી શકે છે, જે તમારા પરિવારના સ્વાસ્થ્ય, મૂડ અને સમૃદ્ધિ પર નકારાત્મક અસર કરી શકે છે. સ્નાન કર્યા પછી મોટાભાગના લોકોની આદત હોય છે કે સ્નાન કર્યા પછી બાકીનું પાણી ડોલમાં રાખે છે, પરંતુ વાસ્તુ અનુસાર સ્નાન કર્યા પછી તરત જ ગંદુ પાણી ફેંકવું જોઈએ અને તેને સાફ કરવું જોઈએ. જો તમે પાણી ભરવા માંગતા ન હોવ તો ડોલને ઊંધી કરીને રાખો. આમ કરવાથી વ્યક્તિને ક્યારેય પણ vastu dosh થતો નથી અને ઘરમાં બરકત પણ રહે છે. મિત્રો, આવી જ વધુ ધાર્મિક માહિતી જાણવા માટે વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પણ પ્રેસ કરજો. જય માં લક્ષ્મી.